કોળિયા શ્રદ્ધા મુન્નાભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું આજે રક્ષાબંધન વિશે થોડું કહેવા માંગીશ. કાચા સૂતરની તાતણીએ બંધાયું, કાચા સૂતરની તાતણીએ બંધાયું, ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનું બંધન એટલે રક્ષાબંધન. આ એક શાયરી ભાઈઓ તરફથી બહેનો માટે છે કે આજનો દિવસ કંઈક ખાસ છે, આજનો દિવસ કંઈક ખાસ છે, બેનના હાથમાં ભાઈનો હાથ છે. ઓ બેના, મારી પાસે તને દેવા માટે કંઈ ખાસ તો નથી. ઓ બેના, મારી પાસે તને દેવા માટે કંઈ ખાસ તો નથી, પણ તારી ખુશી માટે આ ભાઈ તારી સાથ છે. તારી ખુશી માટે આ ભાઈ તારી સાથ છે. રક્ષાબંધન એ ભારતના મહત્વના ધાર્મિક તહેવારોમાંનો એક તહેવાર છે. રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે. રક્ષાબંધન એ ભાઈ અને બહેનના પ્રેમને પ્રગટ કરતો તહેવાર છે. રક્ષાબંધન એ ભાવનાઓ અને સંવેદનાઓનો તહેવાર છે. રક્ષાબંધન એ રક્ષણ આપવા વચન આપવાનો તહેવાર છે. રક્ષાબંધનના દિવસે ભાઈ અને બહેન વહેલી સવારે ઉઠી નાહી ધોઈ નવા વસ્ત્રો પહેરે છે અને તૈયાર થઈ જાય છે. બહેનના હરખ તો છલકાતો જાય છે. બેન પોતાના ભાઈના કપાળમાં કંકુનો ચાંદલો કરે છે, ચોખા ચોંટાડે છે અને ભાઈના જમણા હાથમાં સુંદર રાખડી બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. ભાઈ પણ બેનને હંમેશા સાથ આપવાનું વચન આપે છે અને પછી બંને એકાબીજાને મીઠાઈ ખવડાવે છે. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો નદી કે તળાવના કાંઠે જઈ વિધિસર જનોઈ બદલે છે. રક્ષાબંધનના દિવસે માછીમારો દરિયા કિનારે જઈ નાળિયેર વધેરી અને નાળિયેરીની દરિયાની પૂજા કરે છે. રક્ષાબંધનને નાળિયેરી પૂનમ પણ કહેવામાં આવે છે અને રક્ષાબંધનને બળો પણ કહેવામાં આવે છે. રક્ષાબંધન ફક્ત રાખડી બાંધવાનો જ નહીં, બંનેની પ્રતિ જવાબદારી, રક્ષણ અને જીવનભર સાથ આપવાનો તહેવાર છે. રક્ષાબંધનના દિવસે બેની જ્યારે પોતાના ભાઈના હાથમાં રાખડી બાંધતી હોય ત્યારે ત્રણ ગાંઠ વાળવી ખૂબ જ જરૂરી હોય છે. પહેલી ગાંઠ તો પોતાના ભાઈના લાંબા આયુષ્ય માટે, જ્યારે બીજી ગાંઠ પોતાના આયુષ્ય માટે, જ્યારે ત્રીજી ગાંઠ ભાઈના અને પોતાના સંબંધ અને પ્રેમના આયુષ્ય માટે. શાસ્ત્રો અનુસાર ત્રણ ગાંઠો એ ત્રણ દેવતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે. આરતીની થાળી હું સજાવું, આરતીની થાળી હું સજાવું, કુમકુમ અને અક્ષતના તિલક હું લગાવું, કુમકુમ અને અક્ષતના તિલક હું લગાવું, તારા સારા ભવિષ્ય માટે કામના હું કરું, ન આવે કદી સંકટ તારી પર એવી મનોકામના હું કરું, ન આવે કદી સંકટ તારી પર એવી મનોકામના હું કરું. હવે એક શાયરી છે બહેનો તરફથી ભાઈઓ માટે કે તું મારી હિંમત છે, તું મારી હિંમત છે, તું મારો સાહસ છે. ઓ ભાઈ, તું મારી હિંમત છે, તું મારો સહારો છે. મારા ભાઈ, તું મારી માટે મારી જિંદગીથી પણ અહેમ છે. મારા ભાઈ, તું મારી માટે મારી જિંદગીથી પણ અહેમ છે.
અસ્તુ, જય જય.